દીવ બાલ ભવન બોર્ડ દ્વારા સ્પેશિયલ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. બાળકોએ લીધો ઉત્સાહપૂર્વક ભાગ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે બાલભવન બોર્ડ દ્વારા વર્કશોપનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ વર્કશોપમાં આર્ટ એન્ડ પેઇન્ટિંગના અમદાવાદથી આવેલા નિષ્ણાત નેહાબેન પટેલ દ્વારા બાળકોને પેઇન્ટિંગ તથા વિવિધ આર્ટની પ્રવૃત્તિઓ કરાવવામાં આવી. આ વર્કશોપ દરમિયાન 35 જેટલા બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક લાભ લીધો હતો અને વિવિધ painting, mirror art, tray art, purse બનાવવું વગેરે શીખવાડવામાં આવ્યું હતું. આ સમગ્ર વર્કશોપ પદ્મશ્રી તથા બાલભવન બોર્ડના ડાયરેક્ટર પ્રેમજીત બારિયાના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. સમાપન દરમિયાન બાળકોએ ફરી આવો જ વર્કશોપનું આયોજન કરવામાં આવે તેવી માંગ કરી હતી.
બીજું ધરતું, હા.
તો મોં દેખાય, તારું મોં નીચે રાખ, મોં દેખાય.
એ બેટા, તમારા લોકોના ફેસ દેખાવા
આમ પેલા, હા, ગોઠવણ.
એટલે આવું શીખવાનું છે તમારે, લાઈટ જવાનું છે.
And creativity, acting.
બીજું ધરતું, હા.
તો મોં દેખાય, તારું મોં નીચે રાખ, મોં દેખાય.
એ બેટા, તમારા લોકોના ફેસ દેખાવા
આમ પેલા, હા, ગોઠવણ.
એટલે આવું શીખવાનું છે તમારે, લાઈટ જવાનું છે.
And creativity, acting.
હું પદ્મશ્રી છું ચિત્રકલામાં અને ચિત્રકલા મારો મુખ્ય વિષય છે. એટલે ચિત્રકલાને લગતી કોઈ પણ બાબત, આર્ટ, ક્રાફ્ટ, એને અહીંયાના બાળકોને શીખવવા માટે મને ખૂબ જ ઇન્ટરેસ્ટ છે. એટલા માટે મેં અમદાવાદથી નેહાબેન પટેલ અને એમની સાથે હેલ્પર તરીકે રીમાબેન પટેલ સાથે અહીંયા આવી અને એમાં નેહાબેન પટેલે જે રસ લઈ ને બાળકોને શીખવાડ્યું, એમાં ખાસ કરીને મિરર આર્ટ કલરફુલ લાગે છે, ખૂબ જ સરસ, બધાને ગમે એવું છે. કે પછી ટ્રે માટેની જે ડિઝાઇનો બનાવી અલગ અલગ ને તેનું કામ કરાવ્યું. એ પછી પર્સ બનાવવા માટે, એમાં ખાસ કરીને છોકરીઓને, મહિલાઓને ખૂબ જ ઇન્ટરેસ્ટ હતો, એટલે સરસ રીતે પર્સ બનાવી છે બધાએ. અને એ પછી છેલ્લે કેપ, બધાએ કેપ સરસ બનાવીને બધાએ પહેરીને આજે બધા સાથે ફોટોગ્રાફી કરી અમે લોકોએ ને ખૂબ જ ઇન્ટરેસ્ટ પડ્યો. પણ 4 દિવસમાં અલગ અલગ ચાર વસ્તુ ઉપર કામ કરવું ખૂબ હાર્ડ હતું, પણ બાળકોને ખૂબ જ ઇન્ટરેસ્ટ હતો. એટલે અમારો એકચ્યુઅલી ટાઈમ રોજ 4થી 7 સાંજના હતો, પણ બાળકોને ખૂબ ઇન્ટરેસ્ટ હતો. તે લોકોએ કીધું અમારા એક્સપર્ટને કે મેડમ, અમે સવારે પણ આવવા માંગીએ છીએ. પછી સવારે પણ 2-2 કલાક આવતા એ લોકો 10થી 12, ને એમ રોજ 5-5 કલાક કામ કરીને આજે અમારે જે કામનું રિઝલ્ટ જોઈએ તો આપણને લાગે સાચે જ દીવના બાળકોએ ખૂબ જ સરસ કામ કર્યું છે. તો આ તબક્કે હું નેહાબેન અને એમની સાથે આવેલા હેલ્પર રીમાબેન બંનેનો ખૂબ આભાર માનું છું. અને અમારું એડમિનિસ્ટ્રેશનમાંથી પણ કલેક્ટર સાહેબ, ડેપ્યુટી કલેક્ટર સાહેબ બંને મને ખૂબ સહકાર આપે છે.
Hi, my name is Neha. હું અમદાવાદથી આવી છું. અહીંયા દીવમાં બાલભવનમાં છોકરાઓને વર્કશોપ્સ કરાવવા આવ્યા હતા. 4 દિવસના અલગ અલગ વર્કશોપ કરાવ્યા છે, જેમાં પર્સ મેકિંગ છે, જે ક્રોસ સ્ટીચથી કર્યું છે. સેકન્ડ ડે અમે લોકોએ ટ્રે પેઇન્ટિંગ વિથ કોસ્ટર્સ કર્યા. થર્ડ ડે અમે કેપ પેઇન્ટિંગ કર્યું. Fourth day clay mirror art કર્યું, જે અત્યારે બહુ ટ્રેન્ડિંગ છે. અહીંયાના છોકરાઓમાં બી એટલો ઉત્સાહ હતો કે એ લોકોને જેટલું કહીએ એનાથી વધારે એ લોકો એમનું ઇનપુટ આપતા હતા. સ્પેશિયલી બારિયા સરની ગાઈડન્સ લાઇનની હેઠળ બધા કામ કરી રહ્યા છે. એમનું કામ બી બહુ જ સરસ છે. સર આવી રીતે દર વર્ષે બોલાવે છે અલગ અલગ વર્કશોપ કરવા માટે, એટલે સરનો નેચર બી એટલો સારો છે કે એમની પાસે આવવાનું મને બી એટલી જ ઈચ્છા થાય. હું બી સરને પૂછતી રહેતી હોઉં કે સર, ક્યારે વર્કશોપ કરીએ છીએ? કારણ કે છોકરાઓ પાસે શીખવા મળે, પ્લસ એમની પાસેથી બી ઘણું બધું શીખવા મળે છે. અને અહીંયાનો સ્ટાફ બી એટલો સપોર્ટિવ છે કે જેટલું હું કદાચ બધા 35 છોકરાઓ હતા તો એટલા લોકોને હું ના પહોંચી વળું તો એ લોકો બી શીખીને એમને શીખવાડવાનો ટ્રાય કરતા હતા. Thank you.